Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સિંગદાણાનું ખાટીયું. તો સિંગદાણાનું ખાટીયું કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. આપણે બનાવશું સિંગનું ખાટીયું. તો આ સિંગદાણાનો ભૂકો લેવાનો અડધો બાઉલ ને એક બાઉલ આપણે છાશ લીધી છે. તો હવે પહેલાં આપણે આને તૈયાર કરી લેશું. આ છાશ છે, છાશ થોડીક ખાટી લેવાની આમાં. તો હવે છાશમાં આપણે મસાલા પહેલાં કરી લઈશું. અડધી ચમચી હળદર લેવાની, એક ચમચી શેકેલા જીરાનો ભૂકો લેવાનો, ટેસ્ટ મુજબ મીઠું લેશું, એક ચમચી લાલ મરચું લેશું, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ લેશું, લીલું મરચું, ધાણા. ને હવે આપણે આ જે સિંગદાણાનો ભૂકો છે ને એ આમાં નાખી દેવાનો. હવે આ બધું આપણે મિક્સ કરી દેવાનું. અને બનતા કાંઈ જ વાર નથી લાગતી. હવે આપણે થોડુંક તેલ લેશું, એટલે 1.5-2 ચમચી જેટલું. આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે રાઈ લેશું ને થોડુંક જીરું. એમાં લસણ વધારે નાખવાનું. આવા લસણના ટુકડા કરીને એક ચમચી નાખી દેવાનું, મોટી એક ચમચી. લસણ જેમ વધારે હશે એમ ટેસ્ટ સારો લાગશે. લીલા લસણના પાન લઈશું, ચપટી હિંગ નાખશું, ચપટી હળદર. કલર સરસ આવે ને એના માટે આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું એમાં. હવે આપણે એમાં વઘાર કરશું.
હવે આને સતત હલાવતું રહેવાનું, એકદમ પાકવા દેવાનું, હલાવવાનું નહીં છોડવાનું, નકર છાશ ફાટી જાય. એટલે આમ હલાવતું જ રહેવાનું. તમારા ઘરમાં કંઈ શાક ન હોય તો એક વખત આ બનાવીને જોજો તમે, કોઈ શાકની કંઈ બીજી જરૂર જ ન પડે. આ અને ખીચડી બહુ મસ્ત લાગે. 2-3 મિનિટ આવી રીતે ઉકળવા દેવાનું, એટલે સિંગ આમાં આમાં ચડી જાય, આપણી બફાઈ જાય. ભૂકો છે એટલે એને બફાતા વાર ન લાગે. 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. મસ્ત આપણું ઉકળી ગયું છે. આમ તેલ થોડુંક છૂટું પડી જાય ને આમ ઉપર તમને ખ્યાલ જ આવી જાય કે ચડી ગયું છે એમ. ઉપરથી આપણે ધાણા નાખશું. હવે આપણે થોડાક પાછા ધાણા નાખશું. તો તૈયાર છે આપણું સિંગદાણાનું ખાટીયું. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો મારા મળતા રહે.